નર્મદાના તિલકવાડા શ્રી કે એમ.શાહ હાઈસ્કૂલ ખાતે અગ્નાએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાએ દબદબાભેર ઉજવણી કરવામાં આવી. આજે તારીખ પંદરમી ઓગસ્ટ અગ્નાએંસીમાં સ્વાતંત્રતા પર્વની સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે નર્મદા જિલ્લાના તિલકવાડા શ્રી કે એમ.શાહ હાઈસ્કૂલ ખાતે આઝાદીના અગ્નાએંસીમાં સ્વાતંત્ર્ય રાષ્ટ્રીય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી. જિલ્લા કલેક્ટર એસ કે મોદીના હસ્તે તિરંગો ફરકાવી સલામી અર્પણ કરવામાં આવી. ત્યારબાદ જિલ્લા કલેક્ટર એસ કે મોદીએ પોલીસ પરેડનું નિરીક્ષણ કર્યું. સાથે જ પોલીસ જવાનો દ્વારા વોલી ફાયરિંગ કર્યા બાદ તિલકવાડા તાલુકાની વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પ્રસ્તુત કરવામાં આવ્યા. ત્યારબાદ જિલ્લા કલેક્ટર એસ કે મોદીના હસ્તે તિલકવાડા તાલુકાના વિકાસના કામો માટે તિલકવાડા મામલતદાર મનીષ આર્યને પચીસ લાખનો ચેક સુપ્રત કરાયો. ઉપરાંત વિવિધ ક્ષેત્રમાં વિશિષ્ટ યોગદાન આપનાર તથા સાંસ્કૃતિક કાર્યક્રમોમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત કરનાર ટીમને પણ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. કાર્યક્રમના અંતે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરી અગ્નાએંસીમાં સ્વતંત્રતા દિવસની દબદબાભેર ઉજવણી કરવામાં આવી.
ઓગણએંસીમી સ્વતંત્ર દિવસની જે ઉજવણી તિલકવાડા મુકામે કરવામાં આવી છે, તેમાં લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો. દરેક શાળાઓએ પોતાની સાંસ્કૃતિક કૃતિ રજૂ કરી. તેમજ આ જિલ્લાની અંદર વિવિધ ક્ષેત્રોમાં, જેવું કે આરોગ્ય ક્ષેત્ર, ખેતીવાડી ક્ષેત્ર, શિક્ષણ, આંગણવાડી તેમજ અન્ય બાબતોમાં જેણે જેણે સારી કામગીરી કરી છે એને આજે પ્રશસ્તિપત્ર, એવોર્ડ અને શિલ્ડ પણ આપવામાં આવ્યા છે. જેના પાછળનો એક જ આશય છે કે આવા પવિત્ર દિવસે આપણા કર્મચારીઓનું, આપણા અધિકારીઓનું જો સન્માન કરવામાં આવે તો મોટિવેટ થાય અને ખૂબ સારી કામગીરી કરીને આપણા જિલ્લાને અગ્રેસર બનાવે. આપણો જિલ્લો ઘણી બધી બાબતોમાં અગ્રેસર છે. જે એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ તરીકે આપણે જે સમગ્ર ગુજરાતની અંદર ખૂબ સારી કામગીરી કરીને નંબર મેળવ્યો છે, એવી જ રીતના આગામી દિવસોમાં પણ આપણે સો ટકા ગ્રાન્ટનો સારામાં સારો વિકાસ કરી અને નર્મદાને વિકસિત નર્મદા તરીકે લઈ જવા માટે પદાધિકારીશ્રીથી લઈને અધિકારીશ્રીથી લઈને પ્રજાજનો શિરમોર પર છે અને મને આશા છે કે આ આપણો નર્મદા જિલ્લો ખૂબ પ્રગતિના પંથે આગળ વધશે.
આજે ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકા ખાતે તિલકવાડા ગામમાં થઈ અને આમાં જિલ્લામાંથી અસંખ્ય સંખ્યામાં સર્વે પ્રજાજનોએ આ સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગ લીધો છે. શાળાઓ દ્વારા ખૂબ જ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા ભારત દેશ પ્રત્યેની રાષ્ટ્રભાવના જાગૃત થાય એવા કૃતિઓ રજૂ કરી. એમાં વિદ્યાર્થીઓએ પોતાનો જે હર્ષોલ્લાસ અને જે ઉર્જાથી એ કૃતિઓ રજૂ કરી એ ખરેખર અભિનંદનને પાત્ર છે. સર્વે પ્રજાજનો જોડાયા છે, સાથે વિવિધ વિવિધ વિભાગમાં કામ કરતા સર્વે કર્મચારીઓ જેવા કે આંગણવાડી છે, ડૉક્ટર છે, સરપંચશ્રીઓ છે અને સાથે સાથે પોલીસ વિભાગમાં કામ કરતા, શિક્ષણ વિભાગમાં કામ કરતા જે અધિકારીઓ છે એમને પણ એમની ઉત્કૃષ્ટ કામગીરીને આજે અહીંયા એક પુરસ્કૃત કરવામાં આવી છે. અને એમના દ્વારા જે કામગીરી છે એ કામગીરીના દ્વારા પણ સામાજિક ક્ષેત્રમાં સંકળાયેલા લોકોએ પણ જે કામગીરી કરી છે, જેવી રીતના કે ભાઈ પ્લાસ્ટિક મુક્ત નર્મદા જિલ્લો બનાવવો, સાથે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીમાં પણ બ્લડ ડોનેશન અને બ્લડ આપવા માટેની જે ઉત્કૃષ્ટ કામગીરી થઈ રહેલી છે, તો આ બધી કામગીરીઓમાં પણ એમને ખૂબ જ સારી રીતે એમને પુરસ્કૃત કરવામાં આવ્યા. અને આમ નર્મદા જિલ્લામાં જે રીતના વિકાસના કામો થઈ રહ્યા છે એ ખૂબ જ અગ્રેસર રીતે આગળ રીતે વધી રહ્યા છે, સફળતાપૂર્વક આગળ વધી રહ્યા છે અને નર્મદા જિલ્લો પ્રગતિના પંથે ખૂબ જ સફળતાપૂર્વક આગળ વધી રહ્યો છે. ત્યારે નર્મદા જિલ્લાના સર્વે પ્રજાજનોને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને આવનારા દિવસમાં નર્મદા જિલ્લો નંબર વન બની રહે અને નર્મદા જિલ્લાનો જે ગૌરવશાળી ઇતિહાસ છે, ઇતિહાસ પણ સર્વે લોકોએ જાણે, સમજે અને આ સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં સર્વે લોકોએ જે ભાગ લીધો છે, સર્વે લોકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.